Welcome back. ઉત્તર ગુજરાતમાં મેઘરાજાએ મહેર કરી છે. બનાસકાંઠામાં વરસાદી માહોલ છે. વહેલી સવારથી સુઈગામ અને થરાદમાં વરસાદ વરસી રહ્યો છે. સુઈગામ અને થરાદમાં પવન સાથે વરસાદી માહોલ. સુઈગામમાં બે કલાકમાં બે ઇંચ વરસાદ અત્યાર સુધી ખાબક્યો છે. તો આપ જુઓ, સતત વરસાદ વરસી રહ્યો છે. સુઈગામ અને થરાદમાં ભારે પવન સાથે વરસાદનું આગમન થયું છે. બે કલાકમાં બે ઇંચ વરસાદ સુઈગામમાં જોવા મળ્યો છે. તો ઉત્તર ગુજરાતમાં વરસાદની શરૂઆત. અલ્કેશ અમારી સાથે જોડાઈ ગયા છે. અલ્કેશ, સુઈગામ અને થરાદ સિવાય કઈ જગ્યા ઉપર વધુ વરસાદ છે?
દીક્ષિતા, હવામાન વિભાગની આગાહી મુજબ banaskantha જિલ્લામાં સર્વાધિક વરસાદ છે તે વરસી રહ્યો છે. વહેલી સવારથી સુઈગામ અને થરાદમાં ધોધમાર વરસાદ છે તે વરસી રહ્યો છે. ભારે પવન સાથે વરસાદ વરસતા સુઈગામમાં સવારે છ થી આઠ વાગ્યા સુધી બે કલાકમાં બે ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. તો થરાદ, ધાનેરા, દિયોદર, ભાભર સહિતના વિસ્તારોમાં છે તે ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે. વડગામ, પાલનપુર અને દાંતા વિસ્તારની અંદર ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. જે રીતે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને ધરતીપુત્રમાં ભારે ખુશી છવાયેલી છે. જી દીક્ષિતા.
બિલકુલ, આભાર અલ્કેશ, આપની પાસેથી જાણકારી લેતા રહીશું.